ખેરોજ પોલીસ દ્વારા એક વર્ષથી નાસ્તો ફરતો આરોપી પકડાયો. ઉપરી અધિકારીઓની સૂચનાથી જિલ્લામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા ખેરોજ પોલીસ સ્ટેશનના પીઆઈ એનઆર ઉમર તથા તેમના સ્ટાફના સૌ પ્રયત્નશીલ હતા. ત્યારે તાબાના પોલીસ કર્મચારી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોકો વિરેન્દ્રભાઈ અમૃતભાઈને ખાનગી રાહે બાતમી મળેલ કે ખેરોજ પોલીસ સ્ટેશનનો નોંધાયેલ આરોપી મહેશભાઈ વીરાભાઈ ખેર, રહે જોટાસણ, તાલુકો પોશીના, જિલ્લો સાબરકાંઠાવાળો છેલ્લા એક વર્ષથી નાસ્તો ફરતો હતો અને પકડવાનો બાકી હતો. જે આરોપી લાંબડિયાથી માલવાસ તરફ જતા રસ્તા ઉપર ઉભેલ છે અને શરીરે સફેદ કલરની ફૂલોની ડિઝાઇનવાળું શર્ટ અને આસમાની કલરનું પેન્ટ પહેરેલ છે. જેના આધારે 30 વર્ષ જેટલી ઉંમરનો તે આરોપી વોચ તપાસ દરમિયાન લાંબડિયાથી માલવાસ તરફ જતા રસ્તાની બાજુમાં ઉભેલ હોય તેની હિલચાલ સંકલ્પ જણાતા નામઠામ પૂછતા તેણે પોતાનું નામ મહેશભાઈ વીરાભાઈ ખેર, રહે જોટાસણ, તાલુકો પોશીનાવાળો હોવાનું જણાવતો હોય તેને ગુનાહિત સંબંધી પ્રયુક્તિ દ્વારા પૂછપરછ કરતા ઉપરોક્ત ગુનામાં પોતે સંડોવાયેલ હોવાની કબૂલાત કરતા સદરીને ખેરોજ પોલીસ સ્ટેશને લાવી પૂછપરછ કરતા તેણે ગુનાની કબૂલાત કરી હતી. આમ છેલ્લા એક વર્ષથી નાસ્તા ફરતા આરોપીઓને પકડવામાં ખેરોજ પોલીસ સ્ટેશનને સફળતા મળી હતી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.